નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણા શરીરની અંદર કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી જાય તો એનો ખ્યાલ કઈ રીતના આવી શકે કે મારા શરીરની અંદર કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી ચૂક્યું છે, એના કારણે મને આ તકલીફ થઈ રહી છે. તો ઘણી વખત આપણે એવી નાની મોટી બીમારીઓ શરીરની અંદર હોય અને આપણે ખ્યાલ પણ હોતો નથી અને આપણે સમય જતાં ધીરે ધીરે કરીને બીમારીનો પ્રકોપ વધી જાય તો આપણને ઘણી એવી તકલીફ આપણને ભોગવવી પડી શકે. તો આજના વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી મેળવશું કે કઈ કઈ બીમારી આપણા શરીરની અંદર આવી શકે કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી જાય તો. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદિક ઔષધિ વિશે જાણવાની ઈચ્છા હોય અને તમારી મનોભાવના હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તો કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધે એટલે આપણા શરીરની અંદર જેટલી ધમનીઓ છે એ સંકોચાઈ જાય, બરાબર છે, એની જે કાર્યપ્રણાલી છે એ ઓછી થઈ જાય, સંકોચાઈ જાય. અને બીજા નંબરે છે મિત્રો, આપણા શરીરની અંદર જે રક્ત પ્રવાહ છે, લોહીનું જે પરિભ્રમણ છે એ ધીમું થઈ જાય. લોહીનું રક્ત જે પરિભ્રમણ છે એ ધીમું થઈ જાય એટલે આપણે છાતીની અંદર દુખાવો થાય, એટેકનો પ્રોબ્લેમ પણ બની શકે. કારણ કે આપણા શરીરની અંદર જ્યાં જેટલા અંગ સુધી જે લોહી પહોંચવું જોઈએ એ પહોંચી ના શકે, તો એના કારણે પણ આ તકલીફ આપણને આવી શકે. અને બીજું, ખાસ કરીને શ્વાસ લેવામાં પણ તકલીફ આવી શકે, માથાની અંદર પણ દુખાવો થઈ શકે, ઘણી વખત અચાનક પરસેવાનો અનુભવ પણ તમને આવી શકે જો આપણા શરીરની અંદર કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી જાય તો. અને બીજા નંબર છે મિત્રો, ઘણી વખત આપણે કામ કરીએ અથવા ના કરીએ, બિલકુલ પણ આપણે આખા દિવસ આરામથી બેઠા હોય છતાં પણ આપણા શરીરની અંદર થાક અને નબળાઈનો અનુભવ આપણને થઈ શકે. એની પાછળનું કારણ એ છે કે આપણા શરીરની અંદર કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી ચૂક્યું છે. તો થાક અને નબળાઈ આપણે કમ્પ્લીટ આપણે પૌષ્ટિક આહાર લઈએ, બરોબર છે, છતાં પણ આપણા શરીરની અંદર થાક અને નબળાઈનો અનુભવ થાય તો એની પાછળનું કારણ એ જ છે કે આપણા શરીરની અંદર જે રક્ત પ્રવાહ છે એ ધીમો થઈ જાય અને જેથી કરીને આપણા શરીરની અંદર જે ઓક્સિજનનું જે પ્રમાણ છે એ દરેક અંગ સુધી પહોંચી શકતું નથી, જેથી કરીને એ કોષો છે એ ધીમા થઈ જાય, જેથી કરીને આપણે થાક અને નબળાઈ અને કમજોરીનો અનુભવ આપણને થઈ શકે. તો એનો પણ આપણે ખાસ ખ્યાલ રાખવો જરૂર છે. ઘણી વખત આપણે એવી નાની મોટી બીમારીઓ હોય તો એને આપણે અવગણના કરતા હોઈએ છીએ, પણ સમય જતાં જે મેઇન પ્રોબ્લેમ છે એનું સ્તર વધી જાય, એનો પ્રકોપ વધી જાય તો આપણને ઘણી એવી તકલીફ આપણને થઈ શકે. અને બીજું, ખાસ કરીને જો મિત્રો તમે સવારે યોગા કરતા હો, કસરત કરતા હો, 1થી 2 કિલોમીટર તમે રોજે ચાલતા હો અથવા તો દોડવાનું રાખતા હો અને તમને શ્વાસ લેવામાં જો તકલીફ થઈ શકે શ્વાસ વધી જાય, શ્વાસ ફૂલી જાય તો એ પણ સમજી લેવાનું કે મારા શરીરની અંદર કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી ચૂક્યું છે. એ પણ સિમ્ટમ્સ છે. કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી જાય તો આપણે શ્વાસ લેવામાં તકલીફ વધી શકે. અને બીજા નંબર છે મિત્રો, આપણે આંખો સંબંધી પણ તકલીફ થઈ શકે, આંખોની અંદર દુખાવો પણ થઈ શકે, આંખોની પાંપણો પર સોજો પણ આવી શકે. અને બીજું કે આંખોની નીચેની તરફ તમને કાળા ધબ્બા તમને જોવા મળી શકે જો મિત્રો કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી જાય તો. અને બીજા નંબર છે મિત્રો, ખાસ કરીને આપણે સાંધાઓની અંદર, હાથ પગની અંદર દુખાવો થાય, હાથ પગની અંદર શૂન્ય થાય, હાથ પગની અંદર ખેંચ પણ આવી શકે, સોજો પણ શરીરની અંદર આવી શકે, બરોબર છે. એની પાછળનું કારણ એ જ, સૌથી અગત્યનું કારણ એ જ છે કે આપણા ધમનીઓ જે છે એ સંકોચાઈ જાય એટલે રક્ત પ્રવાહનું લેવલ ઓછું થાય, ધીમું થઈ જાય. એના કારણે આપણા શરીરની અંદર જે રક્ત પ્રવાહ છે એ દરેક અંગ સુધી પહોંચી શકતો નથી, જેથી કરીને ઓક્સિજન આપણા શરીરની દરેક અંગ સુધી પહોંચી ના શકે. એટલે ઘણી વખત આપણી આંગળીઓ પણ શૂન્ય થઈ જાય, બરોબર છે, ખેંચ પણ આવી શકે, દરેક સાંધાઓની અંદર થોડા ઘણા અંશે તમને દુખાવાનો અનુભવ થઈ શકે. તો આ ખાસ આપણે ધ્યાન રાખવું જરૂરી પણ છે કે એના ખ્યાલ પણ આપણે હોવો જરૂરી છે કે કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી જાય તો સૌથી અગત્યનું એ છે કે તમને આંખો નીચે કાળા ધબ્બા તમને ધીરે ધીરે કરીને વધવાની સમસ્યા વધી જશે, શ્વાસ લેવામાં તકલીફ થઈ જશે, થાક અને નબળાઈ અને કમજોરીનો અનુભવ તમને થઈ શકશે, બરોબર છે. ઘણી વખત હાથ પગની અંદર દુખાવો થાય એ તો નોર્મલ આપણે ગણી લઈએ, પણ સમય જતાં ધીરે ધીરે કરીને વાની સમસ્યા પણ વધી શકે, બરોબર છે. તો એનું પણ આપણે ખાસ ખ્યાલ રાખવો જરૂરી છે. તો આજના વિડીયોની અંદર મારે તમને જ જણાવવાનું હતું કે કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધે તો ખાસ આ સિમ્ટમ્સ તમને ચોક્કસપણે તમને મળી શકશે. અને ખાસ કરીને મિત્રો, તમે આયુર્વેદિક ઔષધિ વિશે જાણવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે ખાસ ખ્યાલ રાખજો કે કોલેસ્ટ્રોલ જો વધી જાય તો એને કઈ રીતના આપણે કંટ્રોલ કરી શકીએ, એને કઈ રીતના સુધારો કરી શકીએ, તો આ બધી જે સમસ્યાઓ થાય છે એનાથી આપણે છુટકારો મેળવી શકીએ. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.